નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
પાલ વિસ્તારમાં પ્રેમ લગ્નનો ખાર રાખીને યુવતીના પિતા સહિત પરિવારજનો દ્વારા યુવકની માતાનું અપહરણ કરી ઢોર માર માર્યાની ગંભીર ઘટના સામે આવી. મહિલા પર ત્રાસના બધા હદ પાર કરાયા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પણ તેમણે પણ સ્ફૂર્તિ દાખવીને ગણતરીના કલાકોમાં સાત આરોપીઓને ઝડપી લીધા. યુવક અને યુવતીએ પોતાના પ્રેમ સંબંધને સમજ અને સ્વીકાર સાથે પ્રેમ લગ્ન કર્યું હોય, જોકે યુવતીના પિતાને સંબંધની મંજૂરી નહોતી. આ ઘટનાના દિવસે યુવકની માતા ઘરેથી બહાર ગઈ ત્યારે આરોપીઓએ રસ્તામાં તેને અટકાવી વાહનમાં બળજબરીપૂર્વક બેસાડી અપહરણ કર્યું હતું. મહિલા પર ઢોર માર પણ મરાયો અને માનસિક તબિયત પણ બગાડી દેવા અપમાનજનક વર્તન કરાયું. જોકે પોલીસ ટીમ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ અને સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સને આધારે આરોપીની ઓળખ શરૂ કરાઈ હતી. યુવતીના પિતા, ત્રણ ભાઈ અને કેટલાક અન્ય સંબંધી મળી સાત શખ્સોની ધરપકડ કરાઈ છે. પ્રેમ લગ્નો સામે અટકણ હોવા છતાં કાયદો તમામ નાગરિકોને સમાન સુરક્ષા આપે છે. મહિલાઓ પર થયેલા અત્યાચાર માટે દુઃખ પણ વ્યક્ત કરાઈ છે, ત્યારે પોલીસે ઝડપી કાર્યવાહી ન્યાયની આશા પણ ઉજાગર કરાઈ ગઈ છે.